Baroda agri horticulture committee અને બાગાયત ખાતા દ્વારા Gujarat રાજ્ય દ્વારા એકાવનમાં રાજ્ય કક્ષા ફળ, ફૂલ, શાકભાજી તેમજ કહી શકાય કે બોન્સાઈ પ્રદર્શન હરીફાઈનું ખાસ આયોજન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ અંગેની માહિતી માટે આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું અને પત્રકાર પરિષદ કરીને તમામ જે માહિતી છે તેમના દ્વારા આપવામાં આવી. એકાવનમાં રાજ્યકક્ષાના ફળ, ફૂલ, શાકભાજી તેમજ બોન્સાઈ પ્રદર્શન હરીફાઈ બરોડા એગ્રી હોર્ટિકલ્ચર કમિટી તેમજ Gujarat રાજ્ય બાગાયત ખાતું અને Vadodara મહાનગર સેવા સદન, શોકલીન જીએસએફસી લી Gujarat રિફાઇનરી જ્યોતિ લિમિટેડ તેમજ સર્વ નર્સરી મિલના સહયોગથી આયોજન કરેલ છે. Baroda agri horticulture committee Vadodara પાછળના પચાસ વર્ષથી Vadodara શહેરની સંસ્કારી અને બાગાયત પ્રેમી પ્રજા હોય છે, ત્યારે તેઓને ગાર્ડન, બાગાયતી ફૂલોના છોડની માહિતી, સિઝનલ ફ્લાવર અંગેની માહિતી તેમજ બોન્સાઈ અને બાગને લગતી જાળવણી, ખાતરોનો ઉપયોગ, જૈવિક દવાઓનો ઉપયોગ વગેરે માહિતી આપવા માટે દર વર્ષે આવા ફ્લાવર શોનું આયોજન કરે છે. સદર ફ્લાવર શોમાં Vadodara ની પ્રજા ઉત્સાહપૂર્વક ભાગ લઈ મુલાકાત લે છે, ત્યારે અંદાજે કહી શકાય કે બે પોઈન્ટ પાંચથી ત્રણ લાખ પ્રજા આનો લાભ લે છે તેમજ પોતાના બાગના ઉપયોગી સાધનો, ખાતર, દવાઓ તેમજ વિવિધ ફૂલ છોડની ખરીદી કરે છે. પોતાના ઘરની સુંદરતા તથા પર્યાવરણને વધુ સારું બનાવે છે. આ પ્રદર્શનમાં નર્સરીના લગભગ ત્રીસ સ્ટોલ, બાગને લગતી વસ્તુઓના અંદાજે ચાલીસ સ્ટોલ તેમજ બાળકો માટે આનંદ મેળાનું પણ વિવિધ ફૂડ સ્ટોલ વીસથી ત્રીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનથી પ્રજાને પ્રોત્સાહિત કરવા અને હરીફાઈ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવશે. સદર કમિટી સ્વૈચ્છિક આ કાર્યક્રમ કરી રહી છે, જેમાં પ્રજાજનોએ સારો સહકાર મળી રહે તેવી ઈચ્છા ધરાવી છે. તારીખ બાવીસ બે ચોવીસથી છવ્વીસ બે ચોવીસ એમ પાંચ દિવસીય ફેર રાખવામાં આવ્યું છે. ફ્લાવર શોનું ઉદ્ઘાટન તારીખ ચોવીસ બે ચોવીસ શનિવારના રોજ રાખવામાં આવ્યું છે, જે હરીફાઈમાં વિજેતાને ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ ખાસ રાખવામાં આવ્યો છે.
હા, બરોડા એગ્રી હોર્ટી કમિટી એક સ્વૈચ્છિક સંસ્થા છે. તે દર સાલ આવા ફેર બનાવે કરે છે. તેમાં આ સાલ એકાવનમું વર્ષ છે. એકાવન વર્ષમાં પણ લાસ્ટ યરની જેમ લગભગ અઢીથી ત્રણ લાખ માણસોનો લાભ લેશે તેવી અમે ઈચ્છા રાખી રહ્યા છે. આ પ્રદર્શનની અંદર ત્રીસ જેટલા પ્લાન્ટના સ્ટોર છે, ચાલીસ જેટલા છોડને લગતા એટલે દવાઓ છે, ખાતર છે, અન્ય બીજા સાધનો છે, તેના સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને છોકરાઓને આનંદ માટે અમે ફૂડ ઝોનની અંદર પણ વીસ જેટલા સ્ટોલ રાખ્યા છે. આ સાથે સાથે આ સ્વૈચ્છિક સંસ્થા હોવાથી કોઈ ફી લેતા નથી અમે, એન્ટ્રી ફી પણ લેવામાં આવતી નથી કશી. અને સ્ટોલ છે, સ્ટોલમાં વેચાણ પણ થાય છે અને ડિસ્પ્લે પણ થાય છે. ખેડૂતો તરફથી, જિલ્લાના ખેડૂતો તરફથી પણ ફ્રૂટ, ફળ અને શાકભાજીના નમૂના લાવવામાં આવે છે. તેની કોમ્પિટિશન થાય છે. એમાં પ્રથમ, બીજું અને ત્રીજું ઇનામ આપવામાં આવે છે અને એ રીતે લગભગ બારસો જેટલા નમૂના લાસ્ટ યર આવ્યા હતા. ચાલુ સાલે પણ બારસોથી પંદરસો નમૂના આવશે એવી અમે આશા રાખીએ છીએ. સાથે સાથે અમે એવું પણ ઈચ્છીએ છીએ કે Vadodara ની પ્રજાને આ એક કાયમ ખાતે ગમતો પ્રદર્શનનો સમય છે, તે સમયને અમે અનુરૂપ થવા પ્રયત્ન કરીએ છીએ. પણ આ જે ગાર્ડન જમીન છે, એટલે જે આ જગ્યા અમને મળી છે તે મહારાણી દેવી, જે આપણે રાજમાતા કહીએ, તે શુભાંગીની દેવીની મહેરબાનીથી મળી છે, પણ થોડી મોડી મળી છે, માટે અમે જોઈએ એટલું આ વખતે એરેન્જમેન્ટ ઓછું કરી શક્યા છે. તો આ રીતે અમે ઈચ્છીએ છીએ કે તમે બધા જ અમને સારો એવો સહકાર આપશો કે જેથી અમારો આ ફેર સક્સેસ રીતે બહાર થઈ શકે. Naveen Shah, ex director horticulture, બે હજાર એકમાં હું રિટાયર થયો છું, એટલે એક્સ ડાયરેક્ટર હોર્ટિકલ્ચર તરીકે છું.